12મો મહિનો 2024 એક્સપાયર થઈ ગઈ. ત્રાપજ સરકારી દવાખાનું. જો આ 12મો મહિનો 2024 એક્સપાયર થઈ ગયો. આ રજિસ્ટર આ લોકોએ વેક્સિનેશન કર્યાની તારીખ, આ તારીખ જો, આ બધાને વેક્સિનેશન આ જ થયા છે એક્સપાયરી ડેટના. જો આ એક્સપાયર થઈ ગયેલા, આવી ગંભીર બાબત છે આ. એના માટે કોણ જવાબદાર? જો.
ડૉક્ટર ચંદ્રમણી કુમાર, ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ભાવનગર.
સર, હડકવાની રસી એક્સપાયરી થઈ ગયેલી લોકોને આપી દેવામાં આવી છે, સમગ્ર બાબત શું છે?
ગઈકાલે ત્રાપજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તળાજામાં ઘટનાની મને જાણ થયેલી છે. એમાં લાભાર્થીને એક્સપાયરી ડેટ થયેલી હડકવાની રસી આપવામાં આવેલી છે એ અમારા ધ્યાન ઉપર આવ્યા. એટલે સામાન્ય રીતે ફાર્માસિસ્ટને જે કંઈ દવાઓ મળે એ દવાઓની એક્સપાયરી ડેટ જોઈને ઓપીડીમાં, ઇન્ડોરમાં ઉપયોગ માટે ફાળવણી કરતા હોય છે. દવાની 3 મહિના એક્સપાયરી ડેટ બાકી હોય ત્યારથી તમામ સ્ટાફને ધ્યાન દોરવામાં આવે છે કે આ દવાની 3 મહિના પછી એક્સપાયરી છે, કાં તો એને ઉપયોગ કરી લેવાય અથવા તો ઉપયોગ થાય એવું ના હોય અને એક્સપાયરી ડેટ થાય તો એને પછી યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે છે. સામાન્ય રીતે આ પ્રક્રિયા છે. દરેક સ્ટાફે જેને કોઈપણ જાતનું ઇન્જેક્શન આપવાનું હોય એને ઇન્જેક્શન આપતા પહેલાં જે દવાનું ઓર્ડર થયેલું છે એ જ દવા છે કે કેમ, એ જ રૂટથી આપવાનું છે એની ખાતરી કરી લે અને દવાની એક્સપાયરી ડેટ છે કે કેમ એ પણ ખાતરી કર્યા પછી રસી આપવાનું હોય છે. પરંતુ આ કેસમાં એક્સપાયરી ડેટની દવા આપી દેવામાં આવેલી છે, જે જે તે સ્ટાફની ભૂલ છે એની અમે ખાતરી કરી રહ્યા છીએ અને સાંજ સુધીમાં જે કંઈ જવાબદાર હશે એના સામે એક્શન લેવામાં આવશે. એ સિવાયના જે દર્દીઓને રસી આપવામાં આવેલી છે એ લોકોના હાલત આજની તારીખમાં કેવી છે અને કોઈ આડઅસર થયેલી છે કે કેમ એને પણ ખાતરી કરી લેવામાં આવશે અને એના ડોઝ બાકી હશે તો એને અસરકારક રસીથી એને રસીનો ડોઝ પૂરી કરવામાં આવશે. અન્ય તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ઉપર આવી કોઈ પણ એક્સપાયરી ડેટની દવાઓ ના રહે એની ખાતરી કરવા માટે સવારે સૂચના આપી દીધી છે અને સાંજ સુધીમાં એની માહિતી આવી જશે કે આવી કોઈ પણ એક્સપાયરી ડેટની દવા કોઈ જગ્યા પડેલી નથી અથવા યોગ્ય રીતે નિકાલ કરવામાં આવેલી છે.
ત્રાપજ આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રની અંદર એક્સપાયરી ડેટ થઈ ચૂક્યા પછી કેટલા લોકોને વેક્સિન આપવામાં આવી છે અત્યાર સુધી?
એટલે એની ઇન્ફોર્મેશન પીએચસીમાંથી મને મળવાની બાકી છે. જે પણ જે કંઈ મીડિયામાં આવે છે એ પ્રમાણે 6 લોકોને રસી આપવામાં આવી છે, અમારા સુધી સમાચાર છે.
આનું માર્ગદર્શિકા શું હોય છે? જ્યારે એક્સપાયરી ડેટ થઈ ચૂકી છે તો તેની જવાબદારી કોની સાહેબ? કેમ, શા માટે સાહેબ આની અગાઉ નોંધ ન લેવામાં આવી?
એટલે અગાઉ મેં કીધું એ પ્રમાણે કે કોઈ પણ ઇન્જેક્શન ડિસ્પેન્સ કરતા પહેલાં, ટેબ્લેટ હોય કે ઇન્જેક્શન હોય કે આઈવી ડ્રીપ હોય, એને જે સેવા આપે છે એની જવાબદારી છે કે એક્સપાયરી ડેટની અને દવાની સ્થિતિની ખાતરી કર્યા પછી દવાનો ઉપયોગ કરે. એટલે ચોક્કસ રીતે જે સ્ટાફથી ભૂલ થયેલી છે એ જ સ્ટાફ જ જવાબદાર છે કે એમને એક્સપાયરી ડેટ જોયા વગરનું દવાનો ઉપયોગ કરેલું છે. અને બીજી બાબત છે કે સ્ટોરમાં અથવા તો જે જગ્યા ઉપર દવા મૂકવામાં આવે છે એની અવારનવાર એને જ્યારે સૂચના મળી ત્યારે એને ખાતરી એક્સપાયરી ડેટની દવા નિકાલ કરવા માટે ખાતરી ના કર્યા, જેના કારણે સ્ટાફે આ દવાનો ઉપયોગ કરેલું છે.
સાહેબ, હવે શું કાર્યવાહી?
હવે આ સાંજ સુધી રાહ જોવી પડશે. જે ઇન્જેક્શન આપનાર હશે એને આપણે નોકરીમાંથી છૂટા કરવાની સુધીની કાર્યવાહી આપણે કરીશું અને અન્ય કોઈ કેન્દ્ર ઉપર આવું છે કે નહીં એને ખાતરી કર્યા પછી આગળનો નિર્ણય કરીશું.